આજે આપણે જોયું કે કેવી રીતે ભારતનું સ્વપ્ન અવકાશમાં પોતાની શક્તિ સ્થાપિત કરવાનો એક હકીકત બન્યું છે. ઇસરોએ ફરી એકવાર સાબિત કર્યું છે કે જ્યાં ઈચ્છા છે ત્યાં આકાશ પણ સીમા નથી. બાહુબલી રોકેટ દ્વારા 4400 કિલોગ્રામના CMS-03 ઉપગ્રહનું સફળ લોન્ચ માત્ર એક તકનીકી સિદ્ધિ નથી, એ દેશના સ્વાભિમાન, સંકલ્પ અને વૈજ્ઞાનિક કુશળતાનું જીવંત પ્રતીક છે. આ ઉપગ્રહ આપણા રક્ષણ ક્ષેત્રને મજબૂત બનાવશે, ભારતીય નૌકાદળ માટે સંચારની નવી દિશા ખોલી આપશે અને આપણા રાષ્ટ્રને વધુ સુરક્ષિત અને સ્વતંત્ર બનાવશે. દરેક રોકેટ ઉડાન સાથે ઇસરો માત્ર એક ઉપગ્રહ નહીં પણ નવું સ્વપ્ન લોન્ચ કરે છે. ભારતને વિશ્વની અગ્રણી અવકાશ શક્તિ તરીકે સ્થાપિત કરવાનું સ્વપ્ન. ચંદ્રયાનથી લઈને બાહુબલી સુધીની યાત્રા બતાવે છે કે ભારતીય વિજ્ઞાન હવે માત્ર અનુસરી નથી રહ્યું, પરંતુ આગેવાની પણ લઈ રહ્યું છે. આજે આ સફળતાના પળે આપણે સૌ એક જ અવાજે કહી શકીએ કે જેઓ આકાશને સ્પર્શે છે તેઓ જ ધરતીને ગૌરવ અપાવે છે. ઇસરોના તમામ વૈજ્ઞાનિકો, ઇજનેરો અને કર્મચારીઓને હૃદયપૂર્વક અભિનંદન. આ બાહુબલી મિશન ભારતના ભવિષ્યના રોકેટ માટે માર્ગદર્શક બનશે અને આગામી નવી પેઢીના યુવાનોને નવી ઊંચાઈઓ સર કરવાની પ્રેરણા આપશે. દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને આપ સર્વેનું સ્વાગત છે આજના આપણા મુદ્દા આપણી વાત આ કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આપણી સાથે આ ચર્ચામાં, આજની આ જે ચર્ચા છે તેમાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર સી નાગરાણી સર. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ કાર્યક્રમમાં. તો સૌથી પહેલો પ્રશ્ન સર એ જ થાય કે ઇસરોએ કેટલા હેવી લિફ્ટ મિશન ડેવલપ કર્યા છે અને બાહુબલી તરીકે ઓળખાતું LVM3 rocket અને લોન્ચ વ્હીકલ કેવી રીતે દરેક કરતાં અલગ છે?
આપણે અત્યાર સુધી જો LVM3ની વાત કરીએ તો અત્યાર સુધી 8 મિશન કર્યા છે આપણે.
હમ
એમાં જે પહેલું મિશન હતું એ ટેસ્ટ મિશન હતું, એ પણ સક્સેસફુલ રહ્યું.
હમ
એના સિવાય આપણે 7 બીજા મિશન કર્યા જે આપણે 2014થી શરૂ કરી અને આજે 2025ના ઓક્ટોબર નવેમ્બર મહિનામાં નવેમ્બરની બીજી તારીખે આપણે જ્યારે 8મું મિશન લોન્ચ કર્યું એ આઠે આઠ સક્સેસફુલ રહ્યા છે.
હમ હમ
એટલે બાહુબલીનો જે રેકર્ડ છે એ રેકર્ડ ખૂબ જ ગર્વ લેવા જેવો છે. આપણે બહુ જ ગર્વ લઈ શકીએ કે બધા જ મિશન સક્સેસફુલ ગયા છે અને દરેક મિશનમાં એકને એક નવી નવી જે સોપાન છે એ સર કર્યા છે.
બિલકુલ સાચી વાત છે. હમ હમ
હવે આ મિશનની અગત્યતા શું હતી એ જોઈએ તો કે અત્યાર સુધી જે આપણે મિશન LVM3થી લોન્ચ કર્યા એમાં LVM3ની કેપેબિલિટી કેવી છે કે ભાઈ એને લો અર્થ ઓર્બિટમાં જો લોન્ચ કરવું હોય, એટલે કે પૃથ્વીની નજીકની કક્ષામાં જો લોન્ચ કરવું હોય 500, 400, 500 કિલોમીટર ઊંચે, તો એ 8000 કિલોગ્રામનું વજન લઈ શકે.
હા. હમ બરાબર.
પરંતુ આપણે આ જે જો લોન્ચ કરવાનું સેટેલાઇટ હતું જે GSLV 7R અથવા તો CMS-03 એ જે સેટેલાઇટ લોન્ચ કરવાનું હતું એ સેટેલાઇટ આપણે એક એવી ઓર્બિટમાં, એક એવી કક્ષામાં લોન્ચ કરવાનું હતું કે એ કક્ષાને જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટ કહે છે.
હમ હમ
એટલે કે નજીકનો પોઈન્ટ છે એ 170 કે 180 કિલોમીટર હોય, પણ ફાર્ધેસ્ટ પોઈન્ટ છે એ 36,000 કિલોમીટરની ઊંચાઈએ હોય.
હા
એટલે આવું લોન્ચ કરવા માટે ખૂબ વધારે તાકાત જોઈએ. એટલે આવું જે કામ કર્યું આ LVM3એ, પાંચમી ફ્લાઇટ, એટલે જે આપણે ઓપરેશનલ ફ્લાઇટ પાંચમી, એ ફ્લાઇટ, પેલી D1 D2 હતી એ ડેવલપમેન્ટલ ફ્લાઇટ હતી, એના પહેલાં ટેસ્ટ ફ્લાઇટ હતી, અને પાંચમી ઓપરેશનલ ફ્લાઇટમાં આપણે આ કામ કરી બતાવ્યું કે આપણે ખાલી 4000 કિલોમીટર, અત્યાર સુધી આપણે જે લોન્ચ કર્યા હતા એ બધા સેટેલાઇટ જે જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટમાં આપણે જે કર્યા હતા એ 4000 કિલોથી ઓછા હતા.
હા,
કોઈ 3500 કિલોનું હતું, કોઈ 3200 કિલોનું હતું, 31, એ બધી આપણે વાત કરીશું પછી.
બરાબર. હમ
પરંતુ આ જે છે એ 4410 કિલોગ્રામ વજનનું હતું અને એ સેટેલાઇટ આપણે એની ભ્રમણ કક્ષામાં જે આપણા સ્પેસિફિકેશન હતા એ સ્પેસિફિકેશન પ્રમાણે લોન્ચ કરી અને એક સિદ્ધિ મેળવી છે.
હમ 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 ખૂબ સાચી વાત છે સર. ઇસરોની, તમે ઇસરો સાથે ઘણા વર્ષો સુધી એસોસિએટ હતા, તમે ત્યાં વૈજ્ઞાનિક તરીકે કામ કર્યું છે, એટલે ઘણું બધું તમે તમારી નજર સામે જ ઇસરોનું બદલાતા જોયું છે. પણ મારે પર્ટિક્યુલરલી આ મિશન વિશે વાત કરવી હોય તો હરિકોટા, શ્રી હરિકોટા જે જગ્યા છે એ ઘણી વખત મગજમાં આવે કે હરિકોટાને આ મિશન લોન્ચ કરવા માટે અને ઘણા બધા બીજા મિશન પણ આપણે હરિકોટાથી લોન્ચ કરીએ છીએ, તો એની ભૌગોલિક પરિસ્થિતિ શું રોકેટ લોન્ચ માટે ઘણી મદદરૂપ છે?
જો રોકેટ લોન્ચ, જ્યારે આવા રોકેટ જે જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટ અથવા જીટીઓ જેને કહે છે, એ ઓર્બિટમાં લોન્ચ કરવા માટે આપણે સેટેલાઇટને ઈસ્ટ બાજુએ લોન્ચ કરવું પડે.
હમ હમ હમ
એ ઈસ્ટ બાજુએ, એટલે ઈસ્ટ બાજુ છે એ કોઈ પણ અડચણ ન હોવું જોઈએ, કોઈ વસ્તી ન રહેવી જોઈએ, એ મોસ્ટલી પાણી પર હોય એવું, કારણ કે આપણે ઈસ્ટ એટલે પૂર્વ તરફ લોન્ચ કરીએ છીએ, એટલે પૂર્વ તરફ ખુલ્લું હોવું જોઈએ.
હા,
એટલે આ જે શ્રીહરિકોટા છે, અને બીજું એ વિષુવવૃત્તની જેટલું થાય એટલું વધારે નજીક હોવું જોઈએ અને ત્યાં કોઈ વસ્તી ન હોવી જોઈએ, આઇસોલેટેડ પ્લેસ હોવી જોઈએ કે કદાચ ધારો કે કોઈ ન કરે ને કોઈ ક્ષતિ થાય વ્હીકલમાં અને ક્ષતિ થાય ને કંઈ એના ટુકડાઓ પડે તો એ કોઈને નુકસાન ન કરવા જોઈએ.
નજીક હોવું જોઈએ. હમ
એટલે આપણે ઈસ્ટ બાજુ લોન્ચ કરવાનું છે, આપણે એ બાજુ ઈસ્ટ બાજુ બિલકુલ ખુલ્લું હોવું જોઈએ.
હમ
અને એ બીજું કે એ જે પ્લેસ જ્યાં આપણે લોન્ચ કરીએ છીએ એ બિલકુલ એક નાનકડો આઇલેન્ડ છે અને ત્યાં કોઈ વસ્તી છે જ નહીં, એવી જગ્યાએથી લોન્ચ કરવા માટે આપણે શ્રીહરિકોટાને પસંદ કર્યું.
હમ બરાબર.
એટલે આપણે જો એને અમુક સેટેલાઇટ આપણે સાઉથમાં પણ લોન્ચ કરવા પડે, પણ સાઉથમાં લોન્ચ કરવા માટે બીજા ઘણા બધા છે, ઇવન ગુજરાતમાંથી પણ કરી શકાય.
હમ હમ
સાઉથમાં લોન્ચ કરવું હોય તો આપણે જો સોમનાથથી સીધું આપણે સાઉથ પોલ સુધી જઈએ ત્યાં સુધી કંઈ આડું આવતું નથી હોતું, એટલે આપણે લોન્ચ કરી શક્યા હોત.
કરી શકાય. હા,
પરંતુ આ જે ઈસ્ટમાં લોન્ચ, કારણ કે ઘણા બધા કોમ્યુનિકેશન સેટેલાઇટ છે એ બધા ઈસ્ટમાં લોન્ચ થાય, કારણ કે આપણે એને એક જીઓ સ્ટેશનરી ઓર્બિટ કરવાની છે કે જે એક એવી કક્ષા છે કે જે વિષુવવૃત્તને સમાંતર હોય, વિષુવવૃત્તના સપાટીમાં હોય અને એ 36,000 કિલોમીટરની ઊંચાઈ હોય અને એનો જે રેટ ફરવાનો, એ પૃથ્વીની આજુબાજુ એક ચક્કર કાપવાનો સમય છે એ પૃથ્વીને જેટલો 24 કલાક લાગે છે, એટલે આપણને એ સ્થિર દેખાય.
બરાબર.
તો આવું સેટેલાઇટ જે લોન્ચ કરવાનું હોય સ્થિર, કારણ કે નહીંતર આપણે તો દર વખતે એન્ટેના ચેન્જ કરવા, એન્ટેના એ તો આપણે કરી શકીએ નહીં, એટલે આપણે સ્થિર દેખાવું જોઈએ. એના માટે આપણે જે લોન્ચ કરવું પડે એ જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં લોન્ચ કરવાનું. પણ જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં લોન્ચ કરવા માટે તો ઘણી બધી, એટલે અત્યારે કોઈ એકાદ વ્હીકલને છોડી, એકાદ લોન્ચ વ્હીકલને છોડીને બધા જ વ્હીકલ જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટમાં લોન્ચ કરે અને એને પાર્કિંગ ઓર્બિટ કહેતા હોય છે, અને ત્યાંથી પછી એને જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં સેટેલાઇટ પોતાનું ઈંધણ વાપરી અને લઈ જતું હોય છે.
હા, એટલે સર, આટલા બધા લોન્ચ થયા સેટેલાઇટ, ઘણા બધા ઉપયોગ હોય છે એના, ઘણા સંચાર માટે કરતા હોય છે, ઘણા ટેકનોલોજી માટે, ઘણા હવામાન અને વેધર કન્ડિશન્સ જાણવા માટે પણ આપણે ઉપગ્રહ લોન્ચ કરતા હોય છે. મારે વાત કરવી છે કે LVM3 જે સંરક્ષણને મેઇન ફોકસ રાખીને કરવામાં આવ્યું છે, તો એનો મેઇન હેતુ, એનો જે મેઇન ઉપયોગ છે, આપણે ક્યાં લેવાના છીએ?
LVM3 છે એણે લોન્ચ શું કર્યું આપણે એ જોવું જોઈએ.
હા,
તો એણે GSAT 7R, 7R એટલે GSAT 7 એક વખત રિપીટ થઈ ગયું છે અને આ આર is repeat, એટલે GSAT 7 જે આપણે પહેલાં નેવી માટે લોન્ચ કરેલું હતું અને એનું નામ રૂકમિણી હતું.
GSAT 7R. ઓકે, અચ્છા, રૂકમિણી.
તો રૂકમિણીને આપણે લોન્ચ કર્યું હતું 2000, જ્યારે 2018 ત્યારે પણ આપણે લોન્ચ કર્યું, એની લાઈફ લગભગ પૂરી થવા આવી છે, એટલે આપણે એને રિપ્લેસ કરવાનું છે. અને જ્યારે રિપ્લેસ કરીએ ત્યારે એમાં થોડુંક નાવીન્ય કરીએ, આપણે કંઈક નવી નવી વસ્તુઓ ઉમેરીએ, આપણે જે અત્યાર સુધીના જે ટેકનોલોજીના ડેવલપમેન્ટ થયા છે એ ડેવલપમેન્ટ એડ કરીએ અને આવું એક સેટેલાઇટ આપણે લોન્ચ કર્યું.
બિલકુલ બિલકુલ.
હવે આની ખૂબી શું છે કે આ સેટેલાઇટ 4400 કિલો વજનનું શા માટે થઈ ગયું?
હમ
કારણ કે એમાં તો આપણે ઘણા બધા બેન્ડ રાખ્યા, જેમ રેડિયોના કે આપણે ઇવન ટીવીના કે બેન્ડ હોય એમ બેન્ડ હોય, ફ્રિકવન્સી બેન્ડ હોય, તો આપણે UHFથી કરી અને KU band સુધી ઘણા બધા બેન્ડ રાખ્યા, એટલે એની બેન્ડવિડ્થ ઘણી બધી, એટલે રિયલ ટાઈમ કોમ્યુનિકેશન થઈ શકે એની સાથે, પછી એન્ક્રિપ્ટેડ કોમ્યુનિકેશન થઈ શકે, વોઇસ થઈ શકે, આ ટીવી એટલે કે દ્રશ્ય શ્રાવ્ય બંને અને ડેટા બધું જ રિયલ ટાઈમ લોન્ચ કરે અને એની સાથે વિઝિબલ અને એટ the same time આપણે ડેટાને પણ જથ્થાબંધ ડેટા મોકલવાનું હોય.
હમ હમ હા, બરાબર છે. એટલે can be audible અને can be visible બંને.
ધારો કે આપણે જેમ મોબાઈલમાં ડેટા હોય છે તો કેટલું બધું ડેટા આવતો હોય છે, તો એ ડેટાને પણ રિયલ ટાઈમમાં મોકલી અને ડેટાને પણ આપણે સમજી શકીએ અને તરત જ જે ઇવન સબમરીન સુધી ડેટાને પહોંચાડી શકીએ એવી શક્તિ ધરાવતું આ GSAT 7R છે એ આપણે લોન્ચ કર્યું.
હમ
અને એ મોસ્ટલી બીજા ઘણા કોમર્શિયલ ઉપયોગ પણ થશે, એટલે આપણું જે આખું ઇન્ડિયાનું ઓશન આખો પોર્શન છે એ અને એની આજુબાજુનો વિસ્તાર અને એ આખા વિસ્તારને સતત એના પર નજર રાખી અને કારણ કે આ જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં છે એટલે સતત એ ખસી ન જાય ત્યાંથી, સતત એટલા મોટા એરિયાને એ કવર કરે.
હા, જે મહાસાગર છે, બરાબર છે. હમ હમ હમ
એમાં એટલો મોટો એન્ટેના લગાડેલું છે કે જે એન્ટેના આખા એરિયાને કવર કરે અને એ ખૂબ પાવરફુલ છે, એટલે આપણે ક્યારેય એવું ન થાય કે ડેટા લોસ થાય. તો આવી જે શક્તિઓ છે એ આપણે આ સેટેલાઇટમાં રાખેલી છે.
હા, પણ સર, 4400 કિલોગ્રામનું વજન એટલે મારે એવું પૂછવું છે કે LVM3ની ટેકનિકલ ક્ષમતા કેટલી હોય અને તે કેટલા વજનનો પેલોડ એટલે જીટીઓને એલઈઓ કક્ષામાં લઈ જઈ શકે?
આ કેવું છે કે LVM3 આપણે છે ને કોઈ પણ લોન્ચની કેપેબિલિટી જોવી હોય ને તો બે રીતે આપણે જોઈએ એને.
હા.
એક તો એ કઈ જ્યારે એ છોડે છે સેટેલાઇટને ત્યારે કઈ ઊંચાઈએ છોડે છે, અને જ્યારે છોડે ત્યારે એને ગતિ આપવી પડે, અને ગતિ ના આપો તો એ તો તમે છોડીને ત્યાં દો તો એ નીચે આવી જાય.
હમ હમ હમ
એટલે આપણે એક ગતિ પણ આપવી જોઈએ.
હમ
તો એ કેટલી ગતિ આપી શકે છે ને કેટલી ઊંચાઈએ છોડી શકે છે એ એની કેપેબિલિટી છે. એટલે આપણે જો લો અર્થ ઓર્બિટમાં, એટલે કે પૃથ્વીની નજીકની સપાટી પર આપણે કરવું છે 500 કે 600 કે જેમાં આપણે 2-3 એવા સેટેલાઇટ લોન્ચ કર્યા છે કે જે 5000 6000 કિલોગ્રામના પણ સેટેલાઇટ છે, એ પણ એ સેટેલાઇટ કેવા હતા કે લો અર્થ ઓર્બિટ હતા, એટલે કે એ પૃથ્વીની સપાટી નીચે હતા.
હોઈ શકે છે, નજીક હતા.
પરંતુ જ્યારે આપણે આ જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટમાં લોન્ચ કરવા હોય ત્યારે એની કેપેસિટી 4000 છે, નીચે લો અર્થ ઓર્બિટમાં 8000 કિલોગ્રામ જેટલી છે, એટલે 8 ટન જેટલી છે, અને આ 4 ટન જેટલી છે. એટલે કે આપણે જે શક્તિ છે એ જે સેટેલાઇટ લોન્ચ કરવાનું છે એના કરતાં 400-500 કિલોગ્રામ ઓછી કેપેબિલિટી હતી.
બિલકુલ.
તો આવી ઓછી કેપેબિલિટી સાથે પણ આપણે એને જે કક્ષામાં મૂકવાનું હોય એ કક્ષાને મૂકવા માટે આપણે શું કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, એ બધો અભ્યાસ કર્યો અને પછી આ સેટેલાઇટ લોન્ચ કર્યું. એટલે આપણે શું કર્યું કે એને 36,000 કિલોમીટરની બદલે આપણે 30,000 કિલોમીટરે લોન્ચ કર્યું. એટલે એની જે ફાર્ધેસ્ટ પોઈન્ટ છે એ એની જે આપણે એવી કક્ષામાં લોન્ચ કર્યું કે ફાર્ધેસ્ટ પોઈન્ટ છે એ 30,000 કિલોમીટરની ઊંચાઈ આવે અને નજીકનો નિયરેસ્ટ પોઈન્ટ અથવા બિલકુલ ન્યૂનતમ અંતર છે એ 170 180 કિલોમીટર હોય અને દૂરતમ અંતર છે એ 30,000 કિલોમીટર હોય.
હમ
અને પછી સેટેલાઇટ હવે પોતાનું, અત્યારે સેટેલાઇટે શરૂ કામ દીધું, એ પોતાને જાતે એને બુટસ્ટ્રેપ કરીને ઉપર લઈ જશે અને જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટમાં કરી દેશે. એટલે એમાં થોડું ઈંધણ થોડુંક વપરાય, પરંતુ એ એફિશિયન્ટલી ઈંધણ વપરાય અને ઈંધણ સેટેલાઇટનું વાપરી અને આપણે હવે એને જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં લઈ જવા માટેની જે તૈયારીઓ છે એ બધી થઈ ગઈ છે અને એક બે ફાયરિંગ પણ થઈ ગયા અને આપણે હવે લગભગ 4થી 5 કે 6 દિવસમાં આપણે એને જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં પહોંચાડી દઈશું.
હમ હમ
પછી એને ડ્રિફ્ટ કરી અને જે સ્લોટમાં જે જગ્યાએ આપણે જોવાનું છે કે ભાઈ આપણે આપણો એન્ટેના આ જગ્યાએ રાખશું, આ લોન્જિટ્યુડ પર રાખશું, તો આપણે બહુ સારી રીતે એની સાથે કોમ્યુનિટી એનું ડિફાઇન હોય છે એ લોન્જિટ્યુડ પર આપણે લઈ જઈશું.
બિલકુલ. હમ હમ હમ
એ ધીમે ધીમે ડ્રિફ્ટ થશે, પછી એની બધા જ જે એના પેલોડ છે એમાં જે ટ્રાન્સપોન્ડર છે એ ટ્રાન્સપોન્ડરનો અભ્યાસ કરશે, એનું કેરેક્ટરાઇઝેશન કરશે અને પછી એ લગભગ 1-1.5 મહિનામાં ઓપરેશનલ થઈ જશે.
હમ સર, આ CMS-03 હોય કે GST-7 જે રૂકમણી આપે વાત કરી, તો દરેક તમે એવું કીધું કે દરેક જ્યારે નવો ઉપગ્રહ, જ્યારે એક વર્ઝન પતી અને નવું તમે છોડો ત્યારે તમે એમાં કંઈક વધારે સારું કરતા હો, ટેકનોલોજીનો વધારે ઉપયોગ કરતા હો, તો રૂકમણી કરતાં આ કેટલું અલગ છે અને શું એમાં વધારે સારું કરીને આપણે મોકલ્યું છે?
રૂકમણી છે એ જ્યારે આપણે લોન્ચ કર્યું ત્યારે આમાં બેન્ડ તો હતા જ, પરંતુ આપણે આમાં જે એન્ક્રિપ્શનની ટેકનિક છે એને આપણે ચેન્જ કરીએ.
હમ હમ
પછી એનો પાવર છે એ પાવર કેટલો, એની એન્ટેના સ્પેશિયલ ટાઈપનું એન્ટેના ક્રિએટ કરીએ કે જેને લીધે આપણે એન્ટેનાથી આપણને જે સિગ્નલ મળે એ સિગ્નલ આપણને સચોટ રીતે મળે. તો આવા જે ચેન્જીસ છે એ સ્પેશિયલી આના માટે કરવામાં, જે પણ આપણે જે યુઝર એજન્સી છે, આપણે શું કહીએ કે યુઝર એજન્સીને કહીએ કે ભાઈ તમે આ સેટેલાઇટ જે જૂનું હતું એને આપણે 7 કે 8 કે 10 વર્ષ વાપર્યો તમે, હવે આ 15 વર્ષની લાઈફનું છે, તો તમને શું લાગે છે કે એમાં શું ખૂટતું હતું અથવા કઈ વસ્તુ, તો યુઝર એજન્સીઓ સજેસ્ટ કરે.
હમ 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 હમ
એ બધી વસ્તુઓ નોર્મલી પબ્લિક ડોમેઇનમાં ન પણ હોય, પરંતુ એ લોકો સજેસ્ટ કરે કે આ વસ્તુઓ આપણે ચેન્જ કરવી જોઈએ, તો એ તો યુઝરની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે ચેન્જ કરી આપીએ.
બરાબર. હમ હમ
અને બીજું શું કરીએ કે આપણે જે વસ્તુ હોય, ધારો કે આપણે ટોટલ વજન આપણે આટલી ઉમેરીએ તો એનું વજન તો વધતું જ જાય, તો એના માટે આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરી સ્પેશિયલ ટાઈપની ઇન્ટિગ્રેટેડ સર્કિટ વાપરીએ, સ્પેશિયલ ટાઈપના કમ્પોનન્ટ વાપરીએ, એમાં સ્પેશિયલ ટાઈપની એલોય વાપરીએ અને એનું વેઇટ આપણે ઘટાડીએ.
હમ વધતું જાય.
અને એની અંદર જે, કારણ કે એમાં લગભગ આ જે 4400 કિલોગ્રામ છે એમાં લગભગ અડધે અડધું ઈંધણ હોય, કારણ કે આપણે આટલે દૂર લઈ જવાનું છે એની સાથે, હા, અને 15 વર્ષ સુધી ચલાવવાનું છે.
અને આટલા વખત સુધી ત્યાં રાખવાનું જ.
અને એને આ જે જીઓ સ્ટેશનરી ટ્રાન્સફર, જેને સબ જીટીઓ કે જે એવો ઓર્બિટમાંથી આપણે જીઓસિંક્રોનસ ટ્રાન્સફર એટલે જીએસઓમાં લઈ જવાનું છે, તો એના માટેનું ઈંધણ જોઈએ.
બરાબર છે.
એટલે લગભગ 50% વજન તો એમાં ઈંધણનું જ હોય. તો એ ઈંધણને ઇવન ભરવાની ટેન્ક હોય તો એ ટેન્કનો કેવી રીતે આપણે કઈ જાતની ટેન્ક વાપરીએ કે જેને લીધે ટેન્કનું જે ટેર વેઇટ, જેને કે જે વેઇટ એવું કે જે યુઝફુલ નથી પણ ઈંધણનું, કારણ કે ટોટલ વજન તો તમારે ટેન્કનું વજન પ્લસ ઈંધણનું વજન ગણવાનું, એટલે આપણે ટેન્કનું જે વજન છે એને ઓછું કરી નાખીએ અને જે બાકીનું જે ઈંધણ છે એટલું વધારે ભરી શકીએ, એવું કરી અને આની આપણે 15 વર્ષની લાઈફ કરી છે.
હમ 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 સર, એક બહુ જ નોર્મલ ક્વેશ્ચન, બહુ સરળ ભાષામાં સમજવો છે કે નૌકાદળ માટે આ ઉપગ્રહ કેવી રીતે ઉપયોગ થશે? તમે કીધું ડેટા એનાલિસિસ કરશે, દરેકે દરેક જગ્યાથી એ સિગ્નલ મોકલશે, તો એમાં થોડું ડિટેલમાં જણાવો કે કેવી રીતે સ્પેશિયલી ફોર નેવી એ કેવી રીતે હેલ્પફુલ થશે?
આમાં શું છે કે નેવીને ઘણા બધા પોતા એનું જે એસેટ જેને કે ભાઈ સબમરીન છે કે એની બીજી કોઈ પણ એના જહાજો છે, યુદ્ધ જહાજ છે, આ છે, બધા સાથે કન્ટિન્યુઅસ કોમ્યુનિકેશનમાં રહેવાનું હોય.
હા. હમ
અને એને કોઈ અને બીજા ઘણા બધા દેશ છે કે જે એને ઇન્ટરસેપ્ટ કરવા માગે, તો એ ઇન્ટરસેપ્ટ ન કર્યા વગર ઇન્ટરસેપ્ટ કરવાની એની કેપેબિલિટી નથી, અથવા આપણને ઇન્ટરસેપ્ટ કરે તો આપણને ખબર પડી જાય અને ઇન્ટરસેપ્ટ કરે તો પણ એને ડેટા ન મળે.
બરાબર છે. હા.
તો આ જાતનું જે આપણે કરવાનું હોય તો એ રીતનું બધું આ સેટેલાઇટમાં આપણે મૂકેલું છે કે જેને લીધે નેવી રિયલ ટાઈમ કોમ્યુનિકેશન, એની જે પણ એસેટ છે એ બધી એસેટ સાથે રિયલ ટાઈમ કોમ્યુનિકેશન કરી શકે, એના લોકેશન જાણી શકે, કઈ જગ્યાએ છે, કઈ સ્થિતિમાં છે, એમને કોઈ કટોકટી આવી છે કે નહીં, એ બધી જાણ કરી શકે.
હમ
અને એ રિયલ ટાઈમ, કે એવું નહીં કે આ થયું પછી 4-5 કલાકે ખબર પડી, એને જેમ થયું એમ ત્યાંથી એને મેસેજ આવતા જાય.
તરત જ.
તો આ જે કેપેબિલિટી છે એ બધી આપણે આ સેટેલાઇટમાં મૂકેલી છે.
એટલે મને લાગે છે કે એન્ટીવાયરસ જે નોર્મલ આપણે મોબાઈલની અને કોમ્પ્યુટરની ભાષામાં કે કશું પણ ડેટા સહેજ પણ લીક થાય તો તરત જ આપણને જાણ થઈ જાય ને આપણે બધી રીતે આપણી પ્રોટેક્ટ કરી શકીએ. દર્શક મિત્રો, ખૂબ જ રસપ્રદ વાત અહીંયા ચાલી રહી છે અને સર ખૂબ સારી રીતે આપણને સમજાવી રહ્યા છે, પણ આ બધા જ ચર્ચા આપણે કરીશું એક નાનકડા વિરામ બાદ.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
قارية وفنانة زينة ومزيانة وقارية وفنانة، ياك حبيت أنا يا بنت بلادي، يا بنت بلادي.